શું મિત્રો, તમને પણ બધાની જેમ એવું જ લાગે છે કે ગુજરાતની અંદર શિયાળામાં ફરવા જેવું કંઈ ખાસ નથી? તો આ વિડિઓ છેલ્લે સુધી જરૂરથી જોજો, કારણ કે આ વિડીયોમાં હું તમને બતાવીશ શિયાળામાં ફરવા જવા માટે ગુજરાતના ત્રણ એવા હિડન પ્લેસ કે જ્યાં હવા મસ્ત હોય, ભીડ લગભગ નથી અને અનુભવ એકદમ અલગ જોવા મળે. અને ખાસ વાત તો એ છે કે ત્રીજી જગ્યા તો શિયાળામાં ફરવા માટે ગુજરાતની સૌથી યુનિક જગ્યા છે, જે વિશે બહુ ઓછા લોકોને સાચી માહિતીની ખબર હોય છે. અને ત્રીજી જગ્યા તો એવી છે કે જ્યાં મોટા મોટા સેલિબ્રિટી પણ આવી ચૂક્યા છે. નંબર એક ઉપર છે પોળો ફોરેસ્ટ. પોળો ફોરેસ્ટ એ અરવલ્લીની પહાડીઓ વચ્ચે આવેલું છે. એ ઘન અને શાંત જંગલ છે. શિયાળામાં અહીં ઠંડી હવા, લીલુંછમ જંગલ અને ખુલ્લું આકાશ ફરવા માટે પરફેક્ટ વાતાવરણ બનાવે છે. આ જગ્યા ફેમસ છે કારણ કે અહીં સોલંકી કાળના પ્રાચીન મંદિરોનો અવશેષ છે, જેમ કે શિવ મંદિર, જૈન મંદિર, જે લગભગ હજારો વર્ષો જૂના માનવામાં આવે છે. આસપાસ વહેતી નદી, પથ્થરોની પાથરણા અને કુદરતની શાંતિ પોળો ફોરેસ્ટને શિયાળાની એકદમ હિડન પ્લેસ બનાવે છે. નંબર બે ઉપર છે વિલ્સન હિલ. ઘણા લોકો માનતા જ નથી કે ગુજરાતમાં સાચું હિલ સ્ટેશન પણ હોઈ શકે છે, પણ વિલ્સન હિલ ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન છે. આ જગ્યા સમુદ્રની સપાટીથી આશરે પચીસો ફૂટ ઊંચાઈ ઉપર આવેલું છે અને શિયાળામાં અહીં હવામાન ઠંડુ રહે છે અને દૂર સુધીના દ્રશ્યો સ્પષ્ટ રીતે દેખાય છે. અહીંનું સનરાઈઝ અને સનસેટ પોઈન્ટ શિયાળામાં સૌથી વધારે સુંદર લાગે છે. ભીડ ઓછી હોવાને કારણે વિલ્સન હિલ આજે પણ શાંતિથી ફરવા માંગતા લોકો માટે એકદમ હિડન પ્લેસ ગણાય છે અને જે આવેલું છે વલસાડની અંદર. નંબર ત્રણ ઉપર છે લિટલ રણ ઓફ કચ્છ, સૌથી યુનિક. હવે આવી છે આ વિડીયોની સૌથી ખાસ જગ્યા, લિટલ રણ ઓફ કચ્છ. શિયાળામાં સંપૂર્ણ અલગ જ રૂપ ધારણ કરી લે છે. આ સમયે અહીં વાઇલ્ડ એલ એટલે કે ભારતીય જંગલી ગધેડાઓ, અનેક જાતિના પ્રવાસી પંક્ષીઓ અને વિશાળ સફેદ રણ એકસાથે જોવા મળે છે. શિયાળામાં હવામાન અનુકૂળ હોવાથી અહીં સફારી અને પક્ષી નિરીક્ષણ માટે સૌથી સારો સમય ગણવામાં આવે છે. એટલે શિયાળાની અંદર ફરવા જવા માટે ગુજરાતના ત્રણ હિડન પ્લેસમાં આ સૌથી વધુ યુનિક અને ખાસ માનવામાં આવે છે. આ જગ્યાએ ઘણા સેલિબ્રિટી અને વીઆઈપી લોકો પણ પોતાનો પ્રવાસ મનાવવા માટે જાય છે. મિત્રો, હવે તમે કોમેન્ટમાં લખજો તમને કઈ જગ્યા સૌથી વધારે ગમી છે અને કેમ ગમે છે. વિડિઓ ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવી જ સારી અને રસપ્રદ જાણકારી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.